સામાન્ય વરસાદમાં જ પાણી પાણી થયું છે અમદાવાદ. અતિ સામાન્ય વરસાદમાં જ એએમસીની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. પૂર્વ વિસ્તારના રખિયાલ, કાંકરિયા, અજીત મિલ સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. મોડી રાત્રે વરસેલા વરસાદ બાદ પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. સિઝન પહેલાના વરસાદમાં જ આવી પરિસ્થિતિ છે તો ચોમાસું કેવી રીતે વીતશે, ચોમાસામાં કેવી સ્થિતિ સર્જાશે તે સવાલ થઈ રહ્યો છે. તો વરસાદી પાણી ભરાયા બાદ તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.
સ્માર્ટ સિટી અમદાવાદમાં વરસાદે હજી પોતાનું રૌદ્ર સ્વરૂપ તો તંત્રને બતાવ્યું નથી, ત્યાં જ હજી તો તંત્રની પોલ ખુલવા માંડી છે. આપ જોઈ શકો છો, શહેરના પૂર્વ તરફના વિસ્તારમાં મધરાત્રે પરોઢિયે અતિ સામાન્ય કહી શકાય તેવો નજીવો વરસાદ પડ્યો છે, તેમ છતાં માર્ગોની હાલત શું છે? અજીત મિલ ફ્લાયઓવરથી રખિયાલ તરફ જવાનો આ બીઆરટીએસ રૂટ છે, ત્યાં મધ્યમાં આપ જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં પાણી ભરાય છે, જ્યાંથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. કેટલાક દ્વિચક્રી વાહન ચાલકો છે તો પોતાના વાહનને ખેંચીને લઈને આવી રહ્યા છે. કોરિડોરની વચ્ચેથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. સાઈડમાં પણ એટલા જ મોટા પ્રમાણમાં પાણી છે. બીજી તરફ કેમેરા પર્સનને કહીશ બ્રિજની સાઈડની તરફના દ્રશ્યો પણ બતાવે, જે પ્રમાણેના અતિ પુષ્કળ પાણી બ્રિજની સાઈડ પર ભરાય છે. આપ જોઈ શકો છો, સવારનો લગભગ સાડા સાત આઠ વાગ્યાનો આ સમય છે અને જે પ્રમાણે એક એએમટીએસ બસ પણ ખોટકાઈને આ પાણીમાં પડેલી જોઈ શકાય છે. એટલે પ્રશ્ન એ થાય છે કે વરસાદ નામ માત્રનો હતો તેમ છતાં આવી પરિસ્થિતિ કેમ? એની સામે હાલ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ડિસિલ્ટિંગની એટલે કે ડ્રેનેજ સફાઈની કામગીરી છે તેની સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયા ખર્ચાય છે, પરંતુ જે પ્રમાણેનું પરિણામ મળવું જોઈએ તે મળતું નથી. એટલે આ ખર્ચાતા રૂપિયા આખરે ક્યાં જાય છે, કોના ખિસ્સામાં જાય છે તે પ્રશ્નો હાલમાં ઉઠી રહ્યા છે. પરંતુ પ્રશ્ન અહીંયા એ જ છે કે જો નહિવત વરસાદમાં શહેરના આ વિસ્તારોની આ સ્થિતિ છે તો હજી જ્યારે ભારે વરસાદ આવશે તો પરિસ્થિતિ કેવી હશે? કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.